ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજે આપણે માથ્થીના 20મા અધ્યાયની 29થી 34ની કલમ સુધી જોઈશું. 29ની કલમમાં એવું લખ્યું છે, અને તેઓ યરીખોમાંથી નીકળતા હતા ત્યારે લોકોનો મોટો સમુદાય તેમની પાછળ ચાલતો હતો. આ એક વચન આપણે ધ્યાન આપીએ. આ વચનમાં આપણને જોવા મળે છે કે લોકોનો મોટો સમુદાય તેમની પાછળ ચાલતો હતો. ઈસુનું 3.5 વર્ષનું જાહેર જીવન લોકોના જીવનોમાં પ્રેમ, શાંતિ અને આનંદથી ભરી દેનારું હતું. તેમના દુઃખ દૂર થતા, બીમારીઓમાંથી સાજાપણું પ્રાપ્ત થતું, દુષ્ટ આત્માઓ નીકળતા અને અદ્ભુત વચનો સાંભળવા મળતા. આ 3.5 વર્ષના જાહેર જીવનમાં લોકોનો અવિશ્વાસ દૂર થયો. આ 3.5 વર્ષમાં 38 વર્ષથી સાજાપણાની રાહ જોઈ રહેલો સાજો થયો. હજારો દુષ્ટ આત્માઓથી ત્રસ્ત સંપૂર્ણ સાજો થયો. એ સાજો જ થયો અને તો દુષ્ટ આત્માઓ તેમનામાંથી નીકળીને કરગરી અને ભૂંડોના ટોળામાં ચાલી ગઈ. 12 વર્ષથી રક્તસ્રાવથી પીડાતી સ્ત્રી ફક્ત જભ્ભાની કોરને અડકીને સાજી થઈ. જેને શિષ્યો સાજો ન કરી શક્યા તેને પણ ઈસુએ સાજો કરી દીધો. લોકોને જીવન જીવવાનો ઉત્તમ માર્ગ જણાવી દીધો. પરમેશ્વરનું સ્વરૂપ પ્રગટ કરી દીધું. થોડી રોટી અને થોડી માછલીથી બે વાર હજારો લોકોને જમાડ્યા. શાસ્ત્રીઓ અને ફરોશીઓએ પરીક્ષણ કરવા માટે પૂછેલા પ્રશ્નોના સટીક જવાબ આપ્યા અને તેમને બોલતા બંધ કરી દીધા. અને આવું તો કેટલું કર્યું. પછી મોટો સમુદાય પાછળ ચાલે જ ને. હવે આ માથ્થીના 20મા અધ્યાયમાં 29થી 34ની કલમમાં બે આંધળા લોકોની વાત આવે છે. તે રસ્તાની ધારે બેઠા છે અને ઈસુ પાસે થઈને જાય છે એ ખબર મળતા જ તેઓ બૂમો પાડે છે, ઓ પ્રભુ, દાવીદના દીકરા, અમારા પર દયા કરો. લોકોએ ધમકાવીને છાના છાના રહેવા કહ્યું, પણ તેઓએ બૂમો પાડવાનું ચાલુ રાખ્યું. એટલે ઈસુ ઊભા રહ્યા અને તેમને બોલાવીને પૂછ્યું, હું તમારા માટે શું કરું? તમારી શી ઈચ્છા છે? તેઓ કહે છે, પ્રભુ, અમારી આંખો ઉઘડી જાય. અને ઈસુને દયા આવી, તેમની આંખોને અડક્યા અને તરત તેઓ દેખતા થયા અને તેઓ તેમની પાછળ ચાલવા લાગ્યા.
આંધળાઓની આંખો ઉઘડી ગઈ અને તેઓ પાછળ ચાલવા લાગ્યા. પણ શાસ્ત્રીઓ અને ફરોશીઓ આ બધું જોતા હતા અને મોટા સમુદાયને ઈસુની પાછળ ચાલતો જોઈને અંદરથી એ લોકો સળગતા હતા. આપણા કરતાં ઈસુનું મહત્ત્વ વધુ છે, તે સહન થતું નથી. અને આ એક કારણથી તેઓ ઈસુને પૃથ્વી પર જોવા માગતા ન હતા. તેઓ ઈસુને સપડાવવાની તક શોધતા હતા. તેથી તેમની આ આંધળો અંધાપો દૂર કરી શકાતો ન હતો. તેઓ અંધાપામાંથી બહાર આવવા માગતા ન હતા. હે પિતા પરમેશ્વર, અમારી અંદર પણ લોભ, લાલચ, પદ, પ્રતિષ્ઠા, લાલસા, વાસના, અભિમાન, ઈર્ષા, બદલો લેવાની ભાવના, માફ ન કરવાની વૃત્તિના જે કંઈ પણ અંધકારના બંધનો છે તે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તૂટી જાય, જેથી અમારી આંખો ઉઘડી જાય અને તમારી પાછળ ચાલનારા બની રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના તમારા પુત્ર અને મારા રાજા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે કરીએ છીએ. સાંભળો અને માન્ય કરો પિતા. આમેન.